નમસ્કાર, હું ધોરણ 8ની વિદ્યાર્થીની લક્ષ્મી. હું આજે દૈનિક શિક્ષણ અહેવાલ રજૂ કરું છું. આપ સૌ શાંતિથી સાંભળજો. આજ રોજ તારીખ 14/2/2025ને શુક્રવાર. સૌ વિદ્યાર્થીઓ 10:30 કલાકે શાળામાં આવ્યા. સૌ શિક્ષકોને ગુડ મોર્નિંગ કહ્યું, સફાઈ કરી. અમે સૌ પ્રાર્થના સભામાં જોડાયા. અમારે વારા પ્રમાણે પ્રાર્થના બોલાતી. આજે ધોરણ 6ના વિદ્યાર્થીઓનો વારો હતો. સૌ પ્રથમ કૈલાસ અને કસુટી કરાવ્યા. ત્યારબાદ શ્લોક ગુરુ બ્રહ્મા, પ્રાર્થના શારદા મૈયા, ભજન કાળા કાળા કાનજી, ધૂન રણછોડરાય દેશ સંગીતના તાલ સાથે ગવાયું. આજે ધોરણ 7નો વિદ્યાર્થી દિવેશે તબલા વગાડ્યા અને ઢોલક વિપુલે વગાડ્યું. ત્યાર પછી પંચાંગ મહેશ્વરી, સમાચાર રેણુકા, સુવિચાર તેજલ, જાણવા જેવું હંસરાજ તેમજ ઉખાણા હેતવીએ પૂછ્યા. ત્યાર પછી ઘડિયાગાન થયું. આજે નંદાબેને ગુલાબ બાલવાટિકાની વિદ્યાર્થીની ત્યાસીને બનાવી. આજે ધોરણ 8ની વિદ્યાર્થીનો કલ્પનાનો જન્મદિવસ હતો. અમે તેને જન્મદિવસના અભિનંદન આપ્યા. પછી ધોરણ 8ની વિદ્યાર્થીની સાવિત્રીએ મારી પ્રિય મિત્ર કલ્પના વિશે થોડું કહ્યું. પછી નંદાબેન પ્રવાસ વિશે થોડી સૂચના આપી. ત્યાર પછી દિનેશ સરે ગુરુ વિના કેમ રહેવાય તે ભજન ગાયું. પછી પ્રકાશ સરે તેમનો આભાર માનીને સૂચના આપી. પછી.